આજ રોજ જામકંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પૂર્ણ સ્મૃતિમાં ત્રણસો એકાવન દીકરીઓના લાડકડીના શાહી લગ્નોત્સવનું જાજરમાન આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન ઉત્સવમાં દોઢ લાખ જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના માટે ખાસ જમણવારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સાથે જ પાંચ હજાર જેટલા મહિલા સ્વયંસેવકો તેમજ પાંચ હજાર જેટલા અન્ય સ્વયંસેવકોએ સેવા આપી હતી. આ લગ્ન ઉત્સવમાં વરપક્ષ તરફથી જાનમાં ગમે તેટલા લોકોને લઈ આવવાની છૂટ આપવામાં આવી હતી. સાથે જ વરરાજાઓની જાન પણ વિન્ટેજ કારમાં આવી હતી. લગ્ન ઉત્સવમાં જમણવારમાં પણ ખાસ નવ હજાર કિલો મોહનથાળ અને નવ હજાર કિલો અડદિયા તૈયાર કરવામાં આવ્યા હતા. આ સાથે દીકરીઓને કરિયાવરમાં નાની મોટી એકસો એકવીસ વસ્તુઓ દાતાઓ દ્વારા આપવામાં આવી હતી. ત્રણસો એકાવન દીકરીઓને આશીર્વાદ પાઠવવા માટે ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
જામકંડોરણાના આંગણે લેવા પટેલ સમાજની ત્રણસો એકાવન દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ સમૂહ લગ્ન સમારોહ અત્યારે ચાલી રહ્યો છે. મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે ત્રણસો એકાવન દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા બે કલાકથી શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોયો એવો ભવ્ય શાહી વરઘોડો વાતે ગાતે વરરાજાઓ આજે કન્યાઓના માંડવે આજે પરણવા માટે આવ્યા છે. ત્રણસો એકાવન દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું, કારણ કે એક દીકરીનું કન્યાદાન આપવું એ દરેકના નસીબમાં નથી હોતું, પણ વિઠ્ઠલભાઈ વખતથી અગાઉના સાત સમૂહ લગ્ન અને આજે આઠમો સમૂહ લગ્ન અને ત્રણ હજારથી વધુ દીકરીઓને આ જ ધરતી ઉપરથી કન્યાદાન અમારા પરિવાર આપી અને સમાજના દાતાઓના સહકારથી જ્યારે ભવ્ય કાર્યક્રમ થયો છે. સંસ્થાના પ્રમુખ તરીકે, આયોજક તરીકે સમાજનો આભાર વ્યક્ત કરું છું અને હર હંમેશા જેનું ગૌરવ લઉં છું મારા જામકંડોરણા તાલુકાના છ હજારથી વધુ સ્વયંસેવકો કે જે દિવસ રાત જોયા વગર આવડા મોટા કાર્યક્રમને સફળ બનાવવા મેં જ્યાં જવાબદારી આપી ત્યાં કામ કરે છે, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને સમાજના દાતાશ્રીઓ કે જે કન્યા માટે આવડા શાહી સમૂહ લગ્ન માટે મેં સમાજ પાસે માગ્યું એનાથી સવિશેષ દાન સમાજના દાતાઓ આપ્યું છે, એમનો પણ આભાર વ્યક્ત કરી અને આવડા મોટા સમૂહ લગ્નની અંદર જે જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત થયા છે આ કાર્યક્રમની અંદર આપ સૌનો પણ આભાર વ્યક્ત કરી અને આપના માધ્યમથી આવા સમૂહ લગ્નો આવનારા દિવસોમાં પણ અનેક જગ્યા પર દરેક જ્ઞાતિ દરેક સમાજની અંદર થાય અને દીકરીઓ એને ગરીબ પરિવારમાં જન્મ લીધો છે એને મુશ્કેલી ન પડે માટે સમાજના આગેવાનો પ્રયત્નો કરીએ એવી આ તકે શુભેચ્છા સાથે ફરીથી ત્રણસો એકાવન આજે દીકરીઓને મારા આંગણેથી આજે હું વિદાય આપવાનો છું અને એના બાપ બનવાનો અવસર મળશે, મારી જાતને ધન્ય અનુભવું છું.
બરોડાનો એક અર્જુન નામનો બાળક એના વાલી ટિકિટો કરીને અહીંયા આવ્યો છે. એના વાલીને વિનંતી છે કે announcement એરિયાની બાજુમાં આવી અને મૂકી લઈ જાય. ફરીથી તમામે તમામ અહીંયા પધારેલા મહેમાનોને એક ખાસ પ્રાર્થના છે.